નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસના ભાવમાં ક્યારે અને કેટલી તેજીની શક્યતા છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો. આ વર્ષમાં ખેડૂતોને કપાસના ઉતારા ઘટવાની અને બજાર ઘસારાની એમ એક સાથે બે કઠણાઈનો સામનો કરવો પડ્યો છે. એની સીધી જ અસરથી દેશમાં આગામી ખરીફ સિઝનને કોટન વાવેતર પર પડશે. કપાસના દરેક પાસા જોતા એક વાત નક્કી છે કે કપાસમાં નીચે સરકી ગયેલા ઉત્પાદકતા હિસાબે દેશના ખેડૂતોને વૈશ્વિક કોટન બજારમાં ઊભું કરવું અઘરું પડી રહ્યું છે. ટૂંકુને ટચ વાત કરીએ તો આપણા દેશમાં કોટન વાવેતરમાં હવે વળતા પાણી શરૂ થઈ ગયા છે. વિસ્તાર મુજબ વાત કરીએ તો આ વર્ષનો કપાસમાં વીઘા વરાળે ઉતારો અને નીચા ભાવને લીધે ખેડૂત કપાસના ખેતીથી વિમુખ થઈ જવાનો છે. વિસ્તાર મુજબ 30થી 50% વાવેતર કપાશે. મિત્રો, આપણી કોટન ઇન્ડસ્ટ્રીને ધંધો ઊભો કરવા અને વિદેશી આયાત ગાસડીએ રૂ મંગાવતા તરફ નજર કરવી પડી છે. આપણી કોટન બજાર અપ હોવાથી વિદેશમાં કપાસ સસ્તો મળી રહ્યો છે. ગત વર્ષ અને આ વર્ષના રૂ ગાસડીના આયાત અને નિકાસના આંકડા જ આ વાતનું વધુ સ્પષ્ટ કરે છે. મિત્રો, ગત વર્ષે આ સમયે આપણી રૂ ગાસડીની નિકાસ 9.50 લાખ ગાસડીની થઈ હતી, તો ચાલુ વર્ષે નિકાસ ઘટીને 7 લાખ ગાસડીની થઈ ગઈ છે. જ્યારે ગત વર્ષે આયાત 3.75 લાખ ગાસડીની હતી, જે ચાલુ વર્ષે મોટી છલાંગ મારીને 20 લાખ ગાસડીએ પહોંચી છે. કપાસના નીચા ભાવને કારણે સીસીઆઈ દ્વારા અત્યાર સુધીમાં 90 લાખ ગાસડી રૂનો કપાસ ખરીદાઈ ગયો છે, જે ગત વર્ષે આ સમયે માત્ર 32 લાખ ગાસડી રૂનો કપાસ જ ખરીદાયો હતો. આ વર્ષે 300 લાખ ગાસડી રૂનો કપાસ પાક્યાનો અંદાજ મૂકીએ, જેનાથી અત્યાર સુધીમાં 195 લાખ ગાસડીનો કપાસ બજારમાં આવી ચૂક્યો છે, જે ગત વર્ષે આ સમયે જ 190 લાખ ગાસડીનો કપાસ બજારમાં આવી ગયો હતો. મિત્રો, દેશમાં કપાસની કુલ આવકમાં બહુ જ ફેરફાર નથી. હાલના સમયે 1.25 લાખથી 1.50 લાખ ગાસડીનો રૂ બને એટલો કપાસ દરરોજ બજારમાં ઠલવાઈ રહ્યો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.